32મું આદિવાસી એકતા મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે, જે પાનખેડા પીપલનેર ખાતે Maharashtraમાં અને dulha જિલ્લામાં. તો ત્યાં દેશભરથી અનેક આદિવાસી લોકો ત્યાં આવશે. દેશના અનેક રાજ્યના આદિવાસી લોકો ત્યાં ભેગા થશે અને પોતાની જે સાંસ્કૃતિક રીતિ રિવાજો અને રૂઢિ પ્રથાઓ જે જાળવી રાખવા માટે અને દેશ અને રાજ્યભરમાં આ પ્રકારના સંમેલનો યોજવામાં આવી રહ્યા છે. વધતી જતી ટેકનોલોજી અને આજકાલના નવયુવાન પોતાને સમાજને ભૂલતા જઈ રહ્યા છે. જે રીતિ રિવાજો છે, રૂઢિ પ્રથાઓ વગેરેથી અંજાન ન બને અને પોતાના સમાજને ઓળખે એ રીતે કેટલાક સંગઠન દ્વારા આ પ્રકારના સંમેલનો યોજવામાં આવે છે. તો Maharashtraમાં સૌથી મોટું સંમેલન યોજાવા જઈ રહ્યું છે પાનખેડા પીપલનેર ખાતે. તો ત્યાં દેશ અને દુનિયાભરથી આદિવાસી લોકો ત્યાં ભેગા થશે. તારીખ 13, 14 અને 15 એમ 3 દિવસનો ત્યાં સંમેલન યોજાવાનો છે. તો દેશના કેટલાક રાજ્યોના જે Maharashtra, Madhya Pradesh, Gujarat, Rajasthan, Chhattisgarh, Odisha, Jharkhand, Nepal, Himachal, Arunachal Pradesh, Karnataka અનેક રાજ્યોથી ત્યાં આદિવાસી સમાજના લોકો ત્યાં ભેગા થવાના છે અને પોતાની જે આદિવાસી સંસ્કૃતિ અને રીતિ રિવાજો, આપણું પહેરવેશ, બોલી ભાષા વગેરે ભૂલાઈ ન જાય એના માટે અને આજકાલની નવી પેઢી સમાજને જાણે અને ઓળખે એના માટે આ પ્રકારના સંમેલનો યોજાય છે. તો ખરેખર દોસ્તો, તમે જાણો છો એમ જે આપણા લોકો છે એ અને આજકાલના નવયુવાનો જે આદિવાસી સમાજ અને રૂઢિ પ્રથાઓ, રીત રિવાજોને ભૂલતા જઈ રહ્યા છે, તો એને લઈ સમાજમાં બદલાવ આવે અને જે આદિવાસી રીત રિવાજો છે જે આપણા બાપ દાદા પહેલેથી કરતા આવ્યા છે એ પ્રમાણે આપણે પણ રીતિ રિવાજો અને પરંપરાઓ જાળવી રાખવી જોઈએ. કારણ કે સરકાર પણ આપણા બોલી ભાષા, રીત રિવાજ પર જ આપણને આદિવાસી સમજે છે. આપણે આદિવાસીયત ભૂલાઈ જઈશું તો સરકાર પણ આપણને આદિવાસી સમજશે નહીં. જો આપણે આદિવાસીયત બચાવી રાખવી હોય તો આપણે જે રૂઢિ પ્રથાઓ, રીત રિવાજો એ પરંપરાગત એવી જાળવી રાખવી પડશે. આપણી બોલી ભાષા, પહેરવેશ, જે રીત રિવાજો કાયમ જળવાઈ રહે એ પ્રકારની આપણી પણ કોશિશ રહેશે. તો મિત્રો, સૌથી મોટો સંમેલન યોજાવા જઈ રહ્યો છે પીપલનેર Maharashtraમાં, તારીખ 13, 14, 15. તો આપણે સૌ આદિવાસી સમાજના યુવા મિત્રો, વડીલો આ મહાસંમેલનમાં જઈને ભાગ લેવાનો છે અને સમાજમાં ક્રાંતિ આવે એ પ્રકારના આપણે પણ નિર્ણયો લેવાના છે. તો મિત્રો, હજુ સુધી મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની નોટિફિકેશન તમને મળી જાય. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.